ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે જાણીએ છીએ કે માતા સતીના અગ્નિદાહ પછી તેમનો જન્મ પર્વત રાજા હિમાલયની પુત્રી તરીકે થયો હતો. તેમણે ભગવાન શિવને પતિના રૂપમાં મેળવવા માટે હજારો વર્ષો સુધી કઠોર તપસ્યા કરી હતી અને ભગવાન તપસ્યા કરનાર વ્યક્તિની પરીક્ષા તો લેતા જ હોય છે. આ તપસ્યા દરમિયાન mhadev શિવે ઘણી વખત તેમની પરીક્ષા લીધી હતી, પરંતુ દેવી પાર્વતી આ બધી પરીક્ષાઓમાં સફળ રહ્યા હતા. એક મગરની વાર્તા શિવ પાર્વતી સાથે જોડાયેલી છે. આજના વિડીયોમાં આપણે તેના વિશે વાત કરીશું. એક દિવસ જ્યારે માતા પાર્વતી શિવની ઉપાસનામાં લીન હતા ત્યારે તેમને તેમની નજીકની નદીમાંથી એક કરુણ અવાજ સંભળાયો. કોઈ મદદ માટે બોલાવી રહ્યું હતું. દેવી પાર્વતીને ચિંતા થઈ. તેઓ નદી પાસે ગયા. એમણે જોયું કે એક મગરે એક બાળકને પકડી લીધો હતો અને તેને ઊંડા પાણીમાં ખેંચી રહ્યો હતો. પાર્વતી નદી કિનારે આવ્યા અને બાળકને બચાવવાના ઉપાયો વિચારવા લાગ્યા. માતા પાર્વતીને જોઈને બાળકે કહ્યું કે મારે ન તો માતા છે, ન તો પિતા છે, ન કોઈ મિત્ર છે, કૃપા કરીને મારી રક્ષા કરો. આ સાંભળીને પાર્વતીજી મગરની સામે ઊભા રહી ગયા અને બાળકનો હાથ પકડી અને ખેંચવા લાગ્યા. ત્યાં મગર બોલ્યો કે હું રાક્ષસ છું અને શ્રાપને કારણે હું મગર બની ગયો છું, તેથી જ હું બોલી શકું છું. આ બાળક મારા શિકારમાંથી છૂટી શકે એમ નથી. તમે વ્યર્થ પરેશાન થાવ છો. બ્રહ્માએ નક્કી કર્યું છે કે દિવસના છઠ્ઠા ભાગમાં જે મળે તે ભોજન બનાવવાનો મારો નિયમ છે. પાર્વતીજીની વિનંતી પર મગરે છોકરાને છોડી દેવાના બદલામાં પાર્વતીજીની તપસ્યા દ્વારા પ્રાપ્ત વરદાનનું પુણ્ય ફળ માંગ્યું. પાર્વતીજી આ વાત સાથે સહમત થયા અને બાળકને છોડી દીધો. હવે પાર્વતીએ પોતાની તપસ્યાનું ફળ તો બાળકને બચાવવા માટે મગરને આપી દીધું. તેથી ફરીથી bholenathને પ્રસન્ન કરવા માટે તપ કરવા બેસી ગયા. તેથી bholenath પ્રગટ થયા અને પૂછ્યું કે તમે અત્યારે કેમ તપસ્યા કરી રહ્યા છો? મેં તમને ઈચ્છિત દાન તો આપી દીધું છે. ત્યારે પાર્વતીએ પોતાના તપના ફળના દાનની વાત શિવજીને કરી. તેથી શિવજીએ પ્રસન્ન થઈને કહ્યું કે હું મગર અને છોકરો બંનેના રૂપમાં હતો. જીવનમાં સુખ અને દુઃખનો અનુભવ તમારું મન કરે છે કે નહીં તે જોવા માટે હું તમારી પરીક્ષા કરી રહ્યો હતો. અને આ રીતે પાર્વતી ફરી એકવાર ભગવાન શિવની પરીક્ષામાં સફળ થયા અને મહાદેવને તેમણે પતિ તરીકે પ્રાપ્ત કર્યા. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક તથા તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો અને અમારી ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય shree krishna.